ને જોઈ શકો છો, એની મમ્માના સારું કપડાં લેવાના ને એ કેટલો ખુશ થાય, જુઓ ને તમે. યંશ તો અહીંયા બેસીને બરાબર ફ્રેન્ચ ફ્રાય ખાવા લાગેલો છે. હેલો દોસ્તો, welcome back to my new vlog. તો મિત્રો, આજે આપણે યંશની મમ્માના સારું કપડાં લેવા જવાના છે. તે દિવસે ગેલા પણ એને ગમેલા જ નહીં, તો આજે પાછા જઈએ. જો મિત્રો, યંશભાઈ તો ગાડી ચલાવવા લાગી ગયા છે. જેવા ચીખલી જવા નીકળ્યા તો યંશની બાલમંદિરમાંથી ફોન આવ્યો, એટલે અમે સીધા નાસ્તો લેવા બાલમંદિર આવી ગયા. હવે અમે સીધા ચાલ્યા ચીખલી યંશની મમ્માના સારું કપડાં લેવા માટે. જોઈએ હવે રિમ્પલને કોઈ કપડાં પસંદ પડે તો લઈ આવીએ, નહીં તો તે દિવસ જેવું તો થાય જ, કપડાં લેવા વગર પાછા ઘરે આવી જવું એમાં હું તા. અને તમે યંશને જોઈ શકો છો, એની મમ્માના સારું કપડાં લેવાના ને એ કેટલો ખુશ થાય, જુઓ ને તમે. દીકા, તે દિવસે તો તારું આપણે કોકા લઈ આવલા, આજે નથી લેવાના, આજે ખાલી મમ્માના સારું જ લેવાના છે, બરાબર? તો ચાલો રસ્તેથી થોડું ગાડીમાં પેટ્રોલ પણ પુરાઈ લઈએ. અમે આવી ગયા છે ચીખલી અને ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં અને હવે અમે ચાલતા જ કપડાં લેવા માટે ચાલ્યા. ચાલ રિમ્પલ, આ સ્ટોરમાં ટ્રાય કરી જોઈએ, તને કોઈ ગમી જાય તો ઉઠાઈ લઈએ, બરાબર? જોઈ લેજે, બહાર બહુ બધા પૂતળા લગાવેલા છે, તેમાં કોઈ ગમતું ડાયરેક્ટ જ કઢાઈ લે હું, હે ને? જો મિત્રો, રિમ્પલ બરાબર કપડાં કઢાવવા લાગેલી છે. કપડાનો ઢગ થઈ ગયો પણ એને કપડાં જ નહીં ગમ્યા હજુ. ફાઇનલી રિમ્પલે દસ જ મિનિટમાં મિત્રો કપડાં લઈ લીધા. પહેલી વાર એવું બન્યું હોય કે રિમ્પલે આટલા જલ્દી કપડાં લીધા. હવે એને નોવેલ્ટીમાં આવવું હતું તો મેં એને નોવેલ્ટીમાં લઈ આવ્યો અને એ અહીંયાથી શોપિંગ કરતી છે, તમે જોઈ શકો છો. પછી આપણે યંશના ફોટા પડાવવા માટે સીધા બીલીમોરા આવી ગયા. તો ચાલો જઈએ સીધા સ્ટુડિયોમાં યંશના ફોટા પડાવવા માટે. અને અહીંયા તમે જોઈ શકો છો, રિમ્પલ યંશને તૈયાર કરી રહી છે સ્ટુડિયોમાં. તો ચાલો આપણે યંશના ફોટા પણ પડાવી લીધા છે અને આપણે ગાડી પાર્કિંગ કરી છે રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં. હવે આપણે જવાના છે યંશની માસીની ઘરે. યંશની માસીની ઘરથી આવતા થોડું લેટ થઈ ગયું એટલે અમને લાગી છે બરાબરની ભૂખ, તો અમે અહીંયા પિઝા ખાવા ઊભા રહી ગયા અને યંશ તો અહીંયા બેસીને બરાબર ફ્રેન્ચ ફ્રાય ખાવા લાગેલો છે. ચાલો ભાઈ, આપણે પણ ફટાફટ દબાઈને પીઝા ઠોકી નાખીએ, બહુ ભૂખ લાગેલી છે ભાઈ. દબાઈને પીઝા ખાઈ નાખ્યા, બસ આ છેલ્લો પીસ, હવે આપણાથી નહીં ખવાય. હવે તો પેટ બી ખાવા ના પાડે ભાઈ. ચાલો ભાઈ, પીઝા તો દબાઈને ખાઈ નાખ્યા, તો હવે થોડી બ્રાઉની બી ખાઈ જ લઈએ, બરાબર? ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છે ને વાગ્યા છે અગિયાર, બહુ જ ઊંઘ આવતી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. થોડું વિડીયો એડિટિંગ કરું, પછી મેં પણ સુવાનો, તમે પણ સૂઈ જાઓ. મળીએ કાલના વિડીયો સાથે. Good night.